હલો મિત્રો, જય ઉમિયા, Har har Mahadev. તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ Agnirtham, જે Rameshwaram માં આવેલું છે. અને અહીં આપણે દસ સ્નાન કરી, બાર બાવીસ કુંડમાં સ્નાન કરી અને એના પછી કપડાં પહેરીને જવાનું છે મંદિર બા જ્યોતિર્લિંગમાં આવેલું રામેશ્વર jyotirlinga. તો આજે અમે તમને રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરાવીશું. તમે સામે જોઈ શકો છો કે આ દરિયો છે અને આ સ્થળનું નામ છે Agnirtham, જ્યાં અહીં રામ ભગવાને સ્નાન કરી અને પછી શિવલિંગની સ્થાપના કરી હતી અને ત્યાંની પૂજા કરી હતી.
याच्यात लय पहिले.
તમે જોઈ શકો છો, અહીં લોકો કેટલા બધા સ્નાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીં કટપ્પા અને બાહુબલી સ્નાન કરી રહ્યા છે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં બાહુબલી અને કટપ્પા સ્નાન કરીને બહાર આવી ગયા છે અને હવે મારો વારો છે. હવે આ સ્નાન કર્યા પછી અમે જઈ રહ્યા છીએ બાવીસ કુંડ, જે આપણે જેમ ગંગાજીનું પવિત્ર જળ મનાય છે એમ અહીં બાવીસ કુંડનું જળ પવિત્ર મનાય છે અને એની એક કહાની છે, હું તમને પછી આગળ જણાવીશ. અને મિત્રો, આ ગઈકાલે જ્યારે આપણો બારમો દિવસ હતો ત્યારે આપણે બે ભાગ બનાવેલા છે, કે વિડીયો ઘણો લાંબો થઈ ગયો હતો, જેથી તમે બંને ભાગ જોઈ શકો છો. અને બંને ભાગમાં સરસ સરસ એવા વ્યૂ અને મંદિરના દર્શન કરાવ્યા છે. અને આપણે અહીં કટપ્પા અને બાહુબલી તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ બાવીસ કુંડ સ્નાન કરવા. બોલો Har har Mahadev. હાલો મિત્રો, તમે જોઈ શકો છો અગ્નિ તીર્થમની બિલકુલ સામે Rameshwaram મંદિર આવેલું છે, પરંતુ અત્યારે અમે જઈ રહ્યા છીએ બાવીસ કુંડ સ્નાન કરવા અને એની પછી કપડાં બદલી અને પછી મંદિરમાં આવીએ. બોલો Har har Mahadev. આપણે પહોંચી ગયા છીએ બાવીસ તીર્થમ. તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર બાવીસ તીર્થમના સ્નાન કરવા માટે.
તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ, જેના ટિકિટ પચીસ રૂપિયા છે એક જણાના, અને બાવીસ કુંડમાંથી એક એક ડોલ ભરીને આપણી ઉપર વેડશે. આ રામ ભગવાને અહીં આ કુંડ સ્થાપિત કરેલા છે, જેમાં નજીકમાં ફક્ત ચારસો મીટરના અંતરે આવેલો છે, પરંતુ આમાં દરેક બાવીસ કુંડમાં મીઠું જળ છે. તમે જોઈ શકો છો આપણું પહેલું સ્નાન. હલો મિત્રો, આપણે અગ્નિતીર્થમમાં સ્નાન કરી, પછી બાવીસ કુંડમાં સ્નાન કરી અને હવે કપડાં ચેન્જ કરી આપણે હવે જઈ રહ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે. તમે આપણા બંને સાથીદારોને જોઈ શકો છો, સરસ મજાનો એવો તિલક લગાવી અને બાપુજી પણ આવી રહ્યા છે. જોઈ શકો છો, આ છે Rameshwaram jyotirling. હવે અમે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંથી એન્ટ્રી છે. તમે જોઈ શકો છો, અમે અહીં અંદર પહોંચી ગયા છીએ અને હવે થોડું ચાલીને મંદિર જોડે જવાનું છે. અને તમે આજુબાજુનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અંદર મંદિરમાં પહોંચી જવાના છીએ. હલો મિત્રો, આપણે સરસ મજાના એવા દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને તમને આ મંદિર વિશે થોડી જાણકારી આપીશું. આ Jyotirlinga આપણા રામ ભગવાને સ્થાપિત કરેલું છે, જેની સરસ મજાની એવી કહાની છે. તો હું તમને એના વિશે થોડું જણાવીશ. જો કોઈ ભૂલ થાય તો માફી. જ્યારે રામ ભગવાન રાવણનો વધ કરીને જ્યારે રિટર્ન આવ્યા, પરત પાછા આવ્યા હતા, ત્યારે સાધુએ કહ્યું કે તમે બ્રાહ્મણની હત્યા કરી છે, એટલે તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું છે, તો તેને નિવારવા માટે તમારે શિવ પૂજા કરવી પડશે. તો અહીં કોઈ શિવલિંગ હતું નહીં, જેથી રામ ભગવાને હનુમાનને હિમાલયમાં શિવલિંગ લેવા માટે મોકલ્યા હતા. પછી હનુમાનને વધારે ટાઈમ લાગી ગયો, એટલે સીતા મૈયાએ અહીં માટીનું શિવલિંગ બનાવ્યું, જે અત્યારે પથ્થર સ્વરૂપ બની ગયું છે. અને એની પછી હનુમાન જે લાવેલા શિવલિંગ છે તે શિવલિંગ તે શિવલિંગની સ્થાપના બાજુમાં વિશ્વનાથ મહાદેવ તરીકે પૂજાય છે. એટલે અહીં બંને શિવલિંગની પૂજા અને દર્શનનો લાભ મળે છે. અને આજે આપણા છઠ્ઠા જ્યોતિર્લિંગના દર્શન થઈ ચૂક્યા છે, સરસ મજાના. અંદર તમને ફોન એલાઉડ છે, તમારી બેગ હોય તો પણ લઈ જઈ લઈ જઈ શકો છો. અહીં કોઈ પાબંદી નથી, પરંતુ અંદર મોબાઈલનો ઉપયોગ કરવો મનાઈ છે, કારણ કે અંદર અત્યારે એક ભાઈનો મોબાઈલ પકડાયો તો એમના મોબાઈલ ઓપન કરી અને ફોર્મેટ મારવામાં આવ્યો છે, જેથી અંદર મોબાઈલનો ઉપયોગ કરવો નહીં. અને સરસ મજાના એવા દર્શન થાય છે. આજે અહીં આપણે દર્શન કરવા ગયા ત્યારે આજે વીઆઈપી દર્શન કર્યા છે. અહીં પર પર્સન એટલે કે એક માણસના બસો રૂપિયા, તો સીધા પાંચ જ મિનિટમાં દર્શન થઈ ગયા છે અમારા. અને જનરલ લાઇનમાં દર્શન કરવા જઈએ છીએ તો મિનિમમ અડધો કલાકથી લઈને એક કલાક, બે કલાક એટલો ટાઈમ લાગે છે. એટલે અહીં વીઆઈપી દર્શનમાં ફક્ત પાંચ જ મિનિટ લાગી છે. તો આપણા સરસ એવા મજાના મસ્ત દર્શન થઈ ગયા. આપણા ગુજરાતી ભાઈઓને કહેવાનું કે જે કોઈ ભાઈ અહીં આવે તો બસો રૂપિયા કોઈ મોટી વસ્તુ નથી. બસો રૂપિયાનો પાસ લઈ લે, એ બસોવાળી લાઇનમાં જતા રહે તો તરત જ પાંચ દસ મિનિટમાં દર્શન, અને એ પણ ગર્ભગૃહની બિલકુલ બાજુમાં, એટલે કે સૌથી પહેલાં આગળ આપણી લાઈન હશે અને સરસ મજાના દર્શન થાય છે. જો કોઈ ભાઈ ગુલાબ ગંગાજળ લઈને આવ્યા હોય તો ગંગાજળ ત્યાં અર્પણ કરી શકે છે, પૂજા કરી શકે છે. કેમ છો મારા વાલા? આજે આપણે અહીંયા છીએ Rameshwaram માં અને અહીંયા આપણે બે નાઇટ રોકાવાના છીએ. આપણે એક નાઇટ તો અહીં રોકાઈ ચૂક્યા છીએ અને આજે ફરીથી બીજી નાઇટ રોકાવાના છીએ અને કાલે સવારે નીકળવાના છીએ, કેમ કે અહીં આપણા કપડાં વોશ અને ગાડી વોશિંગ અને અહીં Dhanushkoti જોવા જવાનું છે અને અહીં ગરમી ઘણી બધી હોવાથી આપણે અહીં બે નાઇટ સ્ટે કરવાના છીએ. અને અત્યારે બપોરનું ભોજન અમે આ અહીંની ફેમસ એવી નોર્થ ઇન્ડિયન હોટલમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીં લગભગ નોર્થ ઇન્ડિયન દરેક વસ્તુ મળે છે અહીંયા અને પ્યોર વેજ છે. આજે આપણો ઓર્ડર થઈ ગયો છે મિક્સ વેજ, બટર મિલ્ક એટલે કે છાશ, ને અહીં સાદી રોટલી તો મળતી જ નથી, અહીં તંદૂર રોટી મળે છે એ પણ સાદીમાં. અને પ્રાઇસ પણ અહીં નોર્થ ઇન્ડિયનના પ્રાઇસ ઘણા વેરી હાઈ છે. તમે જો અહીંયા સ્ટાફ ઘણો બધો છે અને ચોખ્ખાઈ પણ છે. અને આપણા બંને સભ્યો બાહુબલી અને કટપ્પા એ જમવાની રાહ જોઈ રહ્યા છે.
હાલો મિત્રો, તમે અહીં આવો Rameshwaram માં તો અહીં બાવીસ kund છે, જેમાં નાહવાની ટિકિટ ફક્ત પચીસ રૂપિયા છે. પરંતુ બહાર તમને કોઈ અગિયારસો રૂપિયા, કોઈ એક હજાર રૂપિયા, કોઈ એકસો પચીસ રૂપિયા, કોઈ પાંચસો એક, એ રીતે અલગ અલગ તમને ભાવ કરાવવા મળશે. પરંતુ તમે જો વ્યવસ્થિત અને ઓકે સ્નાન કરવા માગતા હોય તો મેક્સિમમ એકસો પચીસ રૂપિયાની ટિકિટ લઈ શકો છો. પરંતુ વધારે તમે પૈસા ખોટા ખર્ચવાની જરૂર નથી, કેમ કે જે સ્નાન પચીસ રૂપિયામાં થાય છે એવું જ સ્નાન એકસો પચીસમાં અને એકસો એકમાં પણ એ રીતે જ થશે. અહીં આ બધું સ્કેમ ચાલે છે, માટે તમે થોડું ધ્યાન રાખજો. અને ગુજરાતી અને એ પણ નોર્થ ઇન્ડિયન જમવાનું શોધતા હોય તો આ હોટલ બેસ્ટ છે. હું તમને થોડી વાર પછી આ હોટલનું નામ તમને મોકલી આપીશ. તમે જોઈ શકો છો. આ હોટલનું તમને મેનુ બતાવી દઉં. હોટલ દિલ્હી ફૂડ પ્લાઝા, જે અહીં Rameshwaram માં આવેલી છે. નોર્થ ઇન્ડિયનમાં મળી જશે અને પ્યોર વેજ છે. તમે એડ્રેસ જોઈ શકો છો, તો તમે પણ અહીં જમી શકો છો. સરસ મજાનું જમવાનું છે. હેલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ Dhanushkoti રામ સેતુ જોવા માટે. તમે જોઈ શકો છો, અહીંનું વાતાવરણ બિલકુલ ખુલ્લું છે અને અહીં આજુબાજુમાં બાવળિયા ઉગેલા છે. બિલકુલ ભાટો છે, અહીં વરસાદ જ નથી. થોડી જ વારમાં આપણા હવે દસ જ કિલોમીટર બાકી છે, પછી આપણે પહોંચી જઈશું Dhanushkoti. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Dhanushkoti. તમે રોડની બંને બાજુ જોઈ શકો છો, સરસ મજાનો એવો દરિયો દેખાઈ રહ્યો છે તમને.
એક બાજુ ઉછાળા મારે છે પાણી, એક બાજુ ઉછાળા નથી મારતું.
તમે એના મોજા જોઈ શકો છો અને ટ્રાફિક ખૂબ જ છે. બોલો Har har Mahadev.
હર રામેશ્વર. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ Dhanushkoti અને આપણી રામ પ્યારી પાર્કિંગ કરી રહી છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગાડી અત્યારે Dhanushkoti માં ઊભી છે, જે અહીં ફક્ત જીજે જોવા મળે છે, બાકી દરેક ગાડી ટીએન એટલે કે તમિલનાડુની જોવા મળશે. અને આપણે સરસ મજાના એવા દરિયા કિનારે અહીંયા મસ્ત દરિયો જોવા મળી રહ્યો છે, જે એકદમ શાંત છે અહીંયા, કેમ કે અહીં વચ્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, રામ સેતુ. હવે અમે તમને આપણા બંને લોકલાડીલા એવા કટપ્પા અને બાહુબલી જ્યાં ઊભા છે ત્યાં લઈ જઈશું તમને. આપણા એવા બંને મિત્રો આવી રહ્યા છે. અહીં અશોક સ્તંભ લાગેલો છે, તમે અહીંયા ભીડ જોઈ શકો છો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો એવો દરિયો છે અહીંયા અને આપણા બંને લોકલાડીલા એવા મિત્રો અહીં બેઠા છે. અને અહીં અમને એક પર્સ મળ્યું છે જેના કોઈ માલિક નથી અત્યારે. જે કોઈ આના માલિક હોય તે તરત જ આપણો કોન્ટેક્ટ કરે. અંદર મોબાઈલ છે, થોડા ઘણા સિક્કા છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો જબરજસ્ત દરિયો છે અને મસ્ત મજાનો બ્લુ કલરમાં છે. એનો નજારો એટલે હું તમને નહીં વર્ણવી શકું. તમે સરસ મજાનો એવો નજારો જોઈ શકો છો. અહીં Dhanushkoti આ લાસ્ટ છે.
મિત્રો, તમે સરસ મજાનો Dhanushkoti નો નજારો જોઈ જોઈ રહ્યા છો કે કેટલું સુંદર દરિયાનું પાણી દેખાઈ રહ્યું છે અને સુંદર મજાના મોજા આવી રહ્યા છે નાના નાના. અહીં પાણી વધારે ડીપ હોવાથી અહીં કોઈ સ્નાન કરતું નથી અને આપણા બાપુજી અહીંનો આનંદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો સામે એ બોલાવી રહ્યા છે, કંઈક નવું છે ત્યાં આગળ, તો બોલાવી રહ્યા છે. આપણે ત્યાં જઈને જોઈશું. અહીં તમે જોઈ શકો છો જે કે પટેલ, આગળ લંકાનો પુલ, અહીંયાથી પહાડ દેખાઈ રહ્યો છે, તે ટેલિસ્કોપ દ્વારા જોઈ રહ્યા છે.
संगम लेफ्ट साइड राइट साइड सागर संगम. पहले मट्टी दिख रहा, मट्टी फर्स्ट मट्टी मट्टी दिख रहा, फर्स्ट मट्टी राम सेतु स्टार्टिंग पॉइंट रामर ब्रिज, मट्टी के अंदर रामर ब्रिज, मट्टी के अंदर रामर ब्रिज. और एक पानी, और एक मट्टी, और एक पानी, और एक मट्टी, तीन पानी, तीन मट्टी. लास्ट मट्टी के ऊपर काला काला ब्लैक कलर टावर दिख रहा है, अब बॉर्डर टावर अठारह किलोमीटर बॉर्डर है, श्रीलंका पच्चीस किलोमीटर.
હેલો મિત્રો, અત્યારે આપણે ટેલિસ્કોપમાંથી જોયું છે અને અહીંથી અઠ્યાવીસ કિલોમીટર શ્રીલંકા છે અને અઢાર કિલોમીટર બોર્ડર છે શ્રીલંકાની, જે અહીં ટેલિસ્કોપમાંથી બતાવવામાં આવે છે. ત્યાંનું ફર્સ્ટ એવું ટાવર આપણને દેખાય છે, ત્યાંનું દીવાદાંડી કહેવાય, જે જે લાઇટ હાઉસ એ આપણને અહીંથી દેખાય છે ટેલિસ્કોપમાંથી. અને ટેલિસ્કોપમાંથી જોવાના અહીં વીસ રૂપિયા લઈ રહ્યા છે, પણ વસૂલ છે. મસ્ત મજાનો રામ સેતુ અને ટાવર બતાવવામાં આવે છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ રિટર્ન આપણી રૂમ ઉપર, હોટલ ઉપર, પરંતુ રસ્તામાં આવતા બીજા અનેક પ્લેસ તમને બતાવીશું. અને હવે આપણે ખાઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ, એની ફેમસ આઈસ્ક્રીમ. હેલો મિત્રો, અહીં ગરમી વધારે પડે છે માટે આપણે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છીએ. અહીં આપણે અમૂલ જેવો તો ટેસ્ટ નથી. અહીં આપણે લોકલ જે આઈસ્ક્રીમ વેચે છે એ ટાઈપની આઈસ્ક્રીમ છે. થોડો થોડો મેંગો જે શરબત આવે છે એનું ફ્લેવર ચડાવવામાં આવ્યું છે. આપણે પહોંચી ગયા છીએ આપણી રામપ્યારી જોડે અને આપણે નીકળી રહ્યા છીએ બીજા અન્ય પ્લેસ જોવા માટે. તો તમે જોડાયેલા રહેજો. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં Har har Mahadev લખવાનું ભૂલતા નહીં. બોલો Har har Mahadev. તમે જોઈ શકો છો રોડની બંને બાજુ સરસ મજાનો એવો દરિયો છે અને કન્ટિન્યુ દસથી પંદર કિલોમીટર સુધી આવો દરિયો છે.
હવે આપણે જઈ રહ્યા છે નેક્સ્ટ ડેસ્ટિનેશન, જે તમને થોડી વારમાં બતાવીશું. હલો, આપણે જે પર્સ મળ્યું હતું એના માલિક મળી ગયા છે. એમનો ફોન આવ્યો હતો, જે એમને આપણે પરત કરી દીધું છે. તો Har har Mahadev. હાલો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આપણે અહીંયા નાઇટ ફરતી રોકાવાના છીએ અને આ છે રામેશ્વર jyotirlinga. તમે જોઈ શકો છો, આ રાતનો નજારો છે. અમે આજે નીકળ્યા છીએ રામેશ્વર જ્યોતિર્લિંગની આજુબાજુના માર્કેટમાં વિઝિટ કરવા માટે. સરસ મજાનું માર્કેટ છે અને આ છે નોર્થ ગેટ, એટલે કે ઉત્તર બાજુનો ગેટ. જય રામેશ્વર મહાદેવની જય. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ઉત્તર ગેટ Rameshwaram નો અને તમે જોઈ શકો છો બિલકુલ એની સામે આવેલું છે પંજાબી ઢાબા, શુદ્ધ શાકાહારી, ઓરિજિનલ મારવાડી ઢાબા, શુદ્ધ શાકાહારી. અહીં તમને રાજસ્થાનનો ટેસ્ટ મળશે અને ફુલકા રોટી મળશે અને જૈન પણ મળી રહેશે. તો તમને એક ખાસ વિનંતી છે કે અહીં અમે જમવા માટે ફાફા મારીએ છીએ, જે વેજ અને આપણો ટેસ્ટ, કેમ કે અહીં ખાવાના ટેસ્ટમાં વેજમાં પણ ઘણું ડિફરન્ટ હોય છે, જે ભાવતું નથી. અમે આજે સવારે તો ફ્રૂટને એવો નાસ્તો કર્યો હતો, બપોરે અહીંયાથી છ કિલોમીટર દૂર જમવા ગયા હતા, એ દિલ્હીની હોટલ હતી. અને તમે જોઈ શકો છો અહીં ટ્રાફિક પણ ખૂબ જ રહે છે. અહીં કાર પણ અવેલેબલ છે. તમને અહીં જમવા આવો તો તમને એનો નંબર પણ પ્રોવાઈડ કરવાઈ દઈશું. તમે આની ઉપર જોઈ શકો છો શ્રી પંજાબી ધાબા અને ઉપર ફોન નંબર લખેલો છે, તો કોલ કરી શકો છો. અને આ રીતે પૂરો ડાઇનિંગ એરિયા છે. આપણા કટપ્પા અને બાહુબલી બંને થોડી વારમાં અહીં પધારવાના છે. જે લેટ છે મારાથી, એ રૂમ ઉપર રહી ગયા હતા.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આજે તારીખ ચાર નવ બે હજાર પચીસને આજે આપણા પાલનપુરથી આપણા મિત્રો એવા બધા આવી ગયા છે, જે ટ્રેનમાં મુસાફરી કરી અને અહીં Ram katha માં આવેલા છે. તો અહીં અલગ અલગ હોટલમાં રોકાયા છે. તેમાં અડધા આપણી અહીં હોટલ મીરા રેસિડેન્સીમાં અને બીજા બાજુની હોટલમાં રોકાયેલા છે, જે અમે તમને આગળ બતાવતા રહીશું. હાલો મિત્રો, તમે જોઈ શકો છો પાલનપુરથી શ્રી રામ યાત્રા પાલનપુર દ્વારા આયોજિત રામેશ્વર તમિલનાડુ શ્રી Ram katha અને તેના સભ્યો રોકાયા છે હોટલ શ્રી શ્રદ્ધા રેસિડેન્સી અને મીરા રેસિડેન્સી. તો તમે જોઈ શકો છો આપણા એવા માર્બલ માર્કેટમાં રહેતા દેવચંદભાઈ, કેટલા ક્યારે નીકળ્યા હતા તમે?
બોલો મારા ભાઈ. હા હા હા. એટલે ભાઈ, અમે બે તારીખ નીકળ્યા.
અને આજે બે દિવસ થઈ ગયા ને તમને?
હા, બે દિવસ.
ટોટલ અડતાલીસ કલાકે અહીંયા પહોંચ્યા છે તમિલનાડુ ટ્રેનમાં અને આજે રોકાયા છે.
હા, બે દિવસ નાયા ધોયા વગર આયા છીએ.
બે દિવસ ટ્રેનમાં નાહવા પણ નથી મળ્યું અમને.
હા.
તમે જોઈ શકો છો અહીં આપણે પાલનપુરની જે યાત્રા આવી છે એ અહીં કથા શરૂ થવાની છે કાલથી. શ્રી રામ યાત્રા પાલનપુર દ્વારા આયોજિત રામેશ્વર તમિલનાડુ શ્રી Ram katha. કથાકાર છે શ્રીમાન કૃષ્ણ મેઘાદાસ અને સ્થળ તમે જોઈ શકો છો રામેશ્વર. અને અહીં પૂરી તૈયારી થઈ ગઈ છે, તો કાલથી અહીં કથા શરૂ થવાની છે. અહીં જે હોલ છે અહીં બિલકુલ બાજુમાં જ, એટલે કે એની ઉપર જ Ram katha ના બધા સભ્યો છે આપણા પાલનપુરી છે. તમે જોઈ શકો છો આ Ram katha ના સભ્યો છે બધા. હંસાબેન, મજામાં ભાઈ? હા, ના, ટૂરમાં નથી, અમે પર્સનલ ગાડી લઈને આયા. ત્રણ જણા. ના ના, અહીં આપણી જે પાલનપુરથી આવી છે એનું રસોડાનું આયોજન તમે જોઈ શકો છો. સરસ મજાનું સબ્જી, ચાવલ, પૂરી, પાપડ અને અહીં ગરમા ગરમ સરસ એવી રોટલી થઈ રહી છે. મજા આવી ગઈ? બસ બસ. Har har Mahadev, Har har Mahadev. જો આપણા ગણેશપુરા ધુરંધર એવા બેચરભાઈ પણ અહીં હાજર છે. અહીં જાતે જ બધા પીરસે છે અને જમવાનું રહે છે. આપણા આ યાત્રાના પચાસ થી સિત્તેર ટકા લોકો આપણા વિડીયો જોયો છે અને બધા આપણને સારું સારું એવું કહે છે. તમે જોઈ શકો છો. આ બાજુ જોયો ને, કાલ વિડીયોમાં આવો તમે. હા, Har har Mahadev, Har har Mahadev. આપણે અહીંયા બ્રહ્માણી સેક્શન વાળા આવી ગયા છે, રાજુભાઈ, તમે જોઈ શકો છો. આપણા પાલનપુરના બધા મિત્રોને આપણે મળી ચુક્યા છીએ, તમે જોઈ શકો છો. અને હવે આજનો બ્લોગ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. બોલો Har har Mahadev.